સુરતને કર્મભૂમિ બનાવનારાઓ હાલ દિવાળી તથા છઠ પૂજાને લઈ વતન જઈ રહ્યા હોય ત્યારે રેલવે સ્ટેશન પર ભારે ભીડને લઈ રેલવે પોલીસ સાથે સુરત પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે. દિવાળી અને છઠ પૂજાને લઈ રેલવેમાં મુસાફરોનો ભારે ધસારો થયો છે. રેલવેમાં થતી ભીડ પર નિયંત્રણ રાખવા ડ્રોન દ્વારા સર્વેલન્સ શરૂ કરાયું છે. સુરત શહેર પોલીસ અને રેલવે પોલીસ દ્વારા સંયુક્ત સંકલન કરાઈ રહ્યું છે, કારણ કે રેલવે દ્વારા રોજ વીસથી પચીસ હજાર મુસાફરો ઉત્તર ભારત તરફ માદરે વતન જઈ રહ્યા છે. મુસાફરોના ભારે ધસારાને પહોંચી વળતા સ્થાનીય પોલીસ અને રેલવે દ્વારા વ્યવસ્થા કરાઈ છે. મુસાફરોને અગવડતા ન પડે તે માટે હોલ્ડિંગ કક્ષની પણ વ્યવસ્થા કરાઈ છે. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં પરપ્રાંતના મુસાફરોની સંખ્યામાં વધારો અને ધસારાને ધ્યાનમાં રાખી જીઆરપી, આરપીએફ અને સુરત સિટી પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે. રેલવે સ્ટેશન પર પણ સંપૂર્ણ વ્યવસ્થા છે. ટ્રેનમાં તમામ મુસાફરોને કતારબદ્ધ રીતે બેસાડી વતન રવાના કરવામાં આવી રહ્યા છે.
આજે અ, ભીડ નિયંત્રણ કરવા માટે કયા પ્રકારનું આયોજન કરવામાં આવે છે મુસાફરો માટે?
यात्रीगण विशेष ध्यान दें।
અ, દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને, અને જે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં મુસાફરો દિવાળીના તહેવારોમાં પોતાના વતન જતા હોય છે, તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ વસ્તુને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ડ્રોન અને વોકી ટોકી કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઇનબદ્ધ અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું આવા જવાન થઈ શકે તે માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ.
यात्रियों की सुविधा के लिए आज भागलपुर हुरदा से भागलपुर के लिए विशेष गाड़ी चलाई जा रही है, जिसका number zero nine zero eight one है। ये हुरदा से चलकर चलथान, प्यारा, नंदुरबार, धरमगांव, अमलनेर, भुसावल, खंडवा, इटारसी, जबलपुर, कटनी, सतना के रास्ते सतना, मानिकपुर, प्रयागराज छिवकी, तीन चालक है डॉक्टर आरा, पटना, मोकामा, किऊल, ये मार्ग के रास्ते भागलपुर को जाएगी।
સૌપ્રથમ તો યાત્રીઓને લાઇનબદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે, જેથી કોઈ કેઓસની સિચ્યુએશન ન થાય.
इस गाड़ी में सभी कोच जनरल श्रेणी के हैं। ये गाड़ी अपने निर्धारित समय ग्यारह बज के पंद्रह मिनट प्लेटफॉर्म संख्या छह से रवाना होगी।
ડ્રોનથી સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય.
इन यात्रियों को भागलपुर की तीर्थ यात्रा करना है, वे अपना आरक्षित टिकट लेकर प्लेटफॉर्म संख्या छह पर खड़ी गाड़ी में अपना स्थान ग्रहण करें।
ટોટલ કેટલી સંખ્યા હશે આશરે?
હજારોની સંખ્યામાં આવી રહ્યા છે, આપ જોઈ પણ શકો છો.